સાર્વજનિક હોસ્પિટલ ટ્રસ્ટ નબીપુર ખાતે સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સરદાર પટેલ હોસ્પિટલ અંકલેશ્વરના માનદ ડોક્ટરો અને સહાયકોની ટીમે સેવા આપી. ભરૂચ જિલ્લાના નબીપુર ગામ સ્થિત સાર્વજનિક હોસ્પિટલ ટ્રસ્ટ ખાતે આજ રોજ એક ફ્રી સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પેટને લગતી તમામ સમસ્યાઓનું નિદાન જિલ્લાની નામાંકિત હોસ્પિટલોમાંની એક સરદાર પટેલ હોસ્પિટલ અંકલેશ્વરના ખ્યાતનામ ડોક્ટરો જયવીરસિંહ અટોદરિયા, કાર્ડિયોલોજિસ્ટ કલ્પેશ વડોદરિયા, એમએસ તથા તેમના સહાયક ડોક્ટરોએ દર્દીઓને તપાસી યોગ્ય દવા અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કેમ્પમાં દર્દીઓની તપાસ દરમિયાન જરૂર પડે તેવા દર્દીઓનું ફ્રીમાં ઇસીજી સાથે બીજા ટેસ્ટ પણ કરવામાં આવ્યા હતા. આ સેવાનો મોટી સંખ્યામાં નબીપુર અને આજુબાજુના વિસ્તારના દર્દીઓએ લાભ લીધો હતો. નબીપુર હોસ્પિટલના સંચાલકોએ કેમ્પ માટે જરૂરી તમામ વ્યવસ્થા ઉપલબ્ધ કરી હતી. ડોક્ટર જયવીરે કેમ્પના સફળ આયોજન બદલ નબીપુર હોસ્પિટલનો આભાર વ્યક્ત કર્યો હતો.
જે અમે સરદાર પટેલ અ, હોસ્પિટલ અંકલેશ્વરથી એક અ, નબીપુર ગામમાં અ, સાર્વજનિક હોસ્પિટલ ખાતે કેમ્પ રાખ્યો છે અને એમને વિનામૂલ્યે દવા અને કાર્ડિયોલોજીની સર્જરીની અને ફિઝિશિયનની સહાય આપીએ છે. આ બાબતમાં સાર્વજનિક હોસ્પિટલ તરફથી ઘણો સારો અમને સહકાર મળ્યો છે અને આવા જે દર્દીઓ જે છે, જે આપણે બેઠા છે, એને અમને એની અમે સેવા કરવાનો જે મોકો મળ્યો છે એ બાબતમાં હું સાર્વજનિક સંસ્થાનો ખૂબ જ આભાર માનું છું. અ, આ એક સોશિયલ રિસ્પોન્સિબિલિટી છે અને એ દરેક જણે કરવી જોઈએ અને એ કરવાથી ખૂબ જ મને આનંદની અનુભૂતિ થાય છે.